છોટાઉદેપુર નજીક વસેડી ખાતે આકાર લઈ રહેલ નવનિર્મિત શૈક્ષણિક સંકુલ માટે ઠેર ઠેરથી સેવાભાવી દાતાઓનો સાંપડી રહ્યો છે સહયોગ. છોટાઉદેપુર જિલ્લાના આશાસ્પદ યુવા યુવતીઓ માટે નવી આશાનું કિરણ એટલે ઇકો યુનિટી શૈક્ષણિક સંકુલ. છોટાઉદેપુર જિલ્લાના તમામ સમાજના યુવા યુવતીઓ કે જેઓ ભણીગણી સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારીઓ કરી રહ્યા છે, ગ્રામ્ય વિસ્તારોમાંથી ખેતી કે મજૂરી કરીને પેટે પાટા બાંધીને પોતાના સંતાનોને શૈક્ષણિક કારકિર્દી ઘડી આગળ વધે, પોતાના પરિવાર, ગામ, સમાજનું નામ રોશન કરે તેવી અપેક્ષાઓ સાથે ભણાવવા માંગતા હોય છે. જેમને છોટાઉદેપુર ટાઉનમાં રહીને અભ્યાસ કરવું છે, ક્લાસીસ કરવું છે, પરંતુ રહેવા માટેની કોઈ વ્યવસ્થા નથી, તેવા તરવરિયા યુવાનોની ઓળખ કરી તેમના ઊંચા સપનાઓ સાકાર કરવા માટે સમાજના યુવા યુવતીઓ માટે સમાજના સહયોગથી Eco Unity Tribal Progress Initiative Charitable Trust પાંખ બનીને વહારે આવી રહી છે. ત્યારે આ ભગીરથ કાર્યમાં છોટાઉદેપુર જિલ્લાના સર્વ સમાજના યુવાનો માટે ઉપયોગી શૈક્ષણિક સંકુલના પાયામાં પોતાનું યોગદાન આપી આ ઐતિહાસિક અને સરાહનીય કામગીરીમાં ઘણા બધા સેવાભાવી દાતાઓ દ્વારા ઊભું થઈ રહેલ શૈક્ષણિક સંકુલ નિર્માણ માટે આર્થિક સહયોગ તથા બાંધકામ જરૂરી સામગ્રી આપમેળે આપવામાં આવી રહી છે. તો અન્ય સેવાભાવી દાતાઓને પણ યથાશક્તિ સહયોગ આપવા માટે શિક્ષણ એ જ કલ્યાણના મંત્ર સાથે આગળ વધી રહેલ Eco Unity Tribal Progress Initiative Charitable Trust દ્વારા અપીલ કરવામાં આવે છે.
છોટાઉદેપુર નજીક Eco Unity Tribal Progress Initiative Charitable Trust Chhota Udepur દ્વારા એક શૈક્ષણિક સંકુલ કે જે ઇકો યુનિટી શૈક્ષણિક સંકુલ તરીકે ની ઓળખ સાથે એક નવું શૈક્ષણિક સંકુલ આકાર લેવા જઈ રહ્યું છે, જેમાં છોટાઉદેપુર શહેરમાં જે અભ્યાસ કરતા જે વિદ્યાર્થીઓ જે છે, સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરતા જે તાલીમ વિદ્યાર્થીઓ છે, એમના માટે જે રહેવા અને જમવા સાથેની સુવિધા ઉપલબ્ધ કરવાના હેતુથી એક શૈક્ષણિક સંકુલ બનવા જઈ રહ્યું છે. છોટાઉદેપુર શહેર ટાઉનની અંદરની વાત કરીએ તો લગભગ 2000થી 2500 છોકરાઓ જે ગામડામાંથી અભ્યાસ અર્થે અહીંયા રૂમ ભાડે રાખીને, ન પરવડે તેવી રૂમ ભાડે રાખીને જે રહેતા હોય છે, તો એમના બધા દરેક પાસાઓનું જે વિશ્લેષણ કર્યા પછી શૈક્ષણ જે Eco Unity Tribal Progress Initiative Charitable ટ્રસ્ટે વિચાર્યું છે કે આવા જે જરૂરિયાતમંદ જે સમાજના વિદ્યાર્થીઓ જે છે, જે યુવા યુવતીઓ છે, એમના માટે રહેવા અને જમવા સાથેની એક સુવિધા ઉપલબ્ધ થાય તેના માટેનું એક બીડું ઝડપ્યું છે. તો દરેક સમાજના સેવાભાવી દાતાઓ, સેવાભાવી સંસ્થાઓને અપીલ છે કે આ જે સેવા યજ્ઞ જે શરૂ કરવામાં આવ્યો છે એમાં પોતાનું યથાશક્તિ સહયોગ કરે એવી Eco Unity Tribal Progress Initiative Charitable Trust દ્વારા અપીલ કરવામાં આવે છે. સ્ટાર્ટ.
જય હિન્દ, જય ભારત. Eco Unity Tribal Progress Initiative Charitable Trust Chhota Udepur દ્વારા વસેડી ખાતે હનુમાનજી મંદિરની સામે શિક્ષાનું એક મંદિર બની રહ્યું છે, જેનું નામ છે ઇકો યુનિટી શૈક્ષણિક સંકુલ. તેમાં વિદ્યાર્થીઓને રહેવા, ક્લાસીસ અને લાઇબ્રેરી ઉપલબ્ધ થશે. તેમાં આપણા સમાજના અને સર્વે સમાજના તમામ ભાઈઓ બહેનો એમાં ખૂબ સારું મદદ કરી રહ્યા છે અને કામ પણ હમણાં સંપૂર્ણ થવા આવ્યું છે. ટૂંક સમયમાં આનું ઓપનિંગ કરવામાં આવશે. જય હિન્દ, જય ભારત.
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. nikhrta gujarat ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.